એશિયા કપ ટુર્નામેન્ટ દરમિયાન પાકિસ્તાનના નવા તરકટનો પર્દાફાશ થયો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ એટલે કે આઈસીસી પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ પર કડક કાર્યવાહીની તૈયારી કરી રહ્યું છે, કેમ કે યુએઈ સામેની મેચ પહેલા પાકિસ્તાને અનેકવાર ટુર્નામેન્ટના પ્રોટોકોલનું ઉલ્લંઘન કર્યું, જેને લઈ આઈસીસીએ કડક વલણ અપનાવ્યું છે કે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ પર કાર્યવાહીના સંકેત આપ્યા. સમગ્ર વિવાદ મેચના રેફરી એન્ડી પાઇક્રોફ્ટને હટાવવાની માંગ સાથે શરૂ થયો, જ્યારે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે રેફરી પાઇક્રોફ્ટ સાથેની મીટિંગનું વિડીયો રેકોર્ડિંગ કર્યું, બાદમાં તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. આઈસીસીએ પાકિસ્તાનની આ પ્રકારની હરકતને નિયમનું ઉલ્લંઘન ગણાવ્યું. એટલું જ નહીં, પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે એવો પણ દાવો કરી દીધો હતો કે રેફરી પાઇક્રોફ્ટે તેમની માફી પણ માંગી હતી. હકીકતમાં રેફરીએ ગેરસમજ અંગે ખેદ વ્યક્ત કર્યો હતો. તેવામાં આઈસીસી પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ સામે કાર્યવાહીની તૈયારી કરી રહ્યું છે.